નમસ્કાર મિત્રો. મિત્રો, આજે તમારી સમક્ષ કુંભ રાશિના જાતકો માટે પાંચ મહાભવિષ્યવાણી બે હજાર છવ્વીસની રાખવા જઈ રહ્યો છું. આ તમારા જીવનમાં બનવાનું છે. સાથે શા માટે કહું છું, ગોચર ગ્રહોની સ્થિતિ જાણી દરેક પ્રકારનું સંશોધન કરી કુંભ રાશિના જાતકો માટે ખાસ કરીને ક્યારે ઉત્તમ યોગ નિર્માણ થાય છે, ક્યારે અશુભ યોગ નિર્માણ થાય છે, સર્વ પરિસ્થિતિને જાણી અને આ પાંચ મહાભવિષ્યવાણી કરવા જઈ રહ્યો છું. મિત્રો, દરેક ભવિષ્યવાણીમાં ખાસ કરીને નકારાત્મક પણ છે અને સકારાત્મક પણ છે. નકારાત્મક છે એ સાવધાની માટે છે. આપ જેટલા સાવધાન થઈ જશો તો એ નુકસાનથી અવશ્ય બચી જશો. કેવલ ને કેવલ જ્યોતિષનું કામ છે સત્યની રાહ બતાવવું, સાથે પ્રશંસા કરવી, સારી સારી વાતો કરવી એ જ્યોતિષનું કામ નથી. જ્યોતિષનું કામ બંને કામ છે, સારી વાત પણ કરવી જોઈએ અને એને સાવધાન પણ અવશ્ય કરવા જોઈએ. એટલે આજે પાંચ મહાભવિષ્યવાણી ખાસ કરીને બે હજાર છવ્વીસમાં ક્યારે આપને મોટી સાવધાની રાખવી જોઈએ જેનાથી આપ નુકસાનથી બચી શકો એ સંપૂર્ણ વિસ્તાર કહેવા જઈ રહ્યો છું. આપની કુંભ રાશિ હોય તો આ વિડીયો સંપૂર્ણ રીતે જરૂર સાંભળજો, જેનાથી આપનું બે હજાર છવ્વીસમાં નુકસાનથી બચી શકો. મિત્રો, શરૂઆત કરશું પેલી મહાભવિષ્યવાણી. તો આ મહાભવિષ્યવાણીમાં ત્રીજો માસ અને ચોથો માસ, આ બે માસમાં આપણી ભાગીદારીમાં મોટું નુકસાન ન થાય ને તેની ખાસ કરીને સાવધાની રાખજો. પાર્ટનરશિપમાં કોઈ પણ પ્રકારનો બિઝનેસ કરતા હો અને આપના બંને વચ્ચે વિવાદ ન થાય તેની સાવધાની રાખજો. એ વિવાદ થશે તો આપના બિઝનેસમાં મોટું નુકસાન થવાની સંભાવના વધી જશે. સાથે આ વિવાદમાં આપની પત્ની સાથે અથવા પતિ સાથે પણ મોટો વિવાદ ન થાય તેની સાવધાની રાખજો. જો વિવાદ થશે, આપ શાંતિથી કોઈ પણ નિર્ણય નહીં લ્યો, ધૈર્ય સાથે નિર્ણય નહીં લ્યો તો તમારા માટે નુકસાન થવાની સંભાવના વધી જશે. એટલે ત્રીજો માસ અને ચોથો માસ ખૂબ આપ ધૈર્ય સાથે ચાલવું જોઈએ. પહેલો પોઈન્ટ છે મિત્રો, પેલી મહાભવિષ્યવાણી છે. હજી ચાર મહાભવિષ્યવાણી રાખવા જઈ રહ્યો છું, પણ તે પહેલા નમ્ર પ્રાર્થના છે, મારા નવા મિત્રો આ વિડીયો જોઈ રહ્યા છો, મિત્રો આ વિડીયો તમને ગમે તો જરૂર ને જરૂર લાઈક કરજો, આ વિડીયો તમારા મિત્રોમાં ખૂબ શેર કરજો. સાથે મિત્રો, જે પણ ચર્ચા કરીએ છીએ એ રાશિ પ્રમાણે કરીએ છીએ, ગોચર ગ્રહોની સ્થિતિને જાણીને કરીએ છીએ. ઘણા બધા મિત્રોના અમને કોલ પણ આવે, એસએમએસ પણ આવે કે શાસ્ત્રીજી આપ કહો છો એ સત્ય તો થાય છે, પણ ઘણી વખત એનું પરિણામ અશુભ આવે તો અમારે શું કરવું જોઈએ? તો સૌથી પહેલાં તો આપને આપની જન્મકુંડલી બતાવવી જોઈએ. જન્મકુંડલીમાં જે પણ ગ્રહો અશુભ સ્થિતિમાં હોય તેનું શાસ્ત્રોક્ત નિવારણ કરાવવું જોઈએ, જેનાથી એ ગ્રહો શુભ ફળની પ્રાપ્તિ કરાવે. મિત્રો, હવે વાત કરીએ બીજી મહાભવિષ્યવાણીની.
જે ઘટિત થવાની છે ખાસ કરીને લાભકારક છે. આપ જે સરકારી નોકરીની તૈયારી કરતા હતા, ખૂબ મહેનત કરી હતી, ખૂબ પરિશ્રમ કર્યો હતો, એ નોકરીના સુંદર મજાના યોગ ફેબ્રુઆરી માસથી લઈ અને પાંચમા માસ સુધીની યોગ નિર્માણ થાય છે. એટલે કે નોકરી મળવાના સુંદર મજાના યોગ નિર્માણ થાય છે. બીજા માસથી લઈ અને પાંચમા માસ સુધી આપની કોઈ સરકારી નોકરીનું ઇન્ટરવ્યૂ હોય અથવા સરકારી નોકરીની કોઈ પરીક્ષા હોય તો તે પણ તમારા માટે લાભકારક અવશ્ય બનશે. આપ કેવલ ને કેવલ મહેનત કરશો, જે પરિણામ આપને મળતું ન હતું એ મહેનતનું પરિણામ આપને ચોક્કસ રીતે આ માસમાં દેખાશે. પણ મિત્રો, મહેનત કરવી એ આપની ફરજ છે. ઘણી વખત આપણે કિસ્મત, ભાગ્ય આ બેઠા રહીએ, મહેનત ન કરીએ તો પરિણામ મળતું નથી. એટલે ખાસ કરીને કહું છું કે મિત્રો, કર્મ પણ કરવું જોઈએ, ભગવાનમાંથી ભરોસો પણ રાખવો જોઈએ અને સાથે સાથે આપણી જે પણ સાવધાની છે તે પણ રાખવી અવશ્ય જોઈએ. મિત્રો, સરકારી નોકરી માટે ખાસ કરીને જે માસની વાત કરી છે તમારા માટે ઉત્તમ તક લઈને, અવસર લઈને આવી રહ્યા છે. હવે ત્રીજી મહાભવિષ્યવાણી એ એ પણ મિત્રો ખાસ કરીને પાંચમો માસ અને આઠમા માસમાં બનવાની છે. આ પાંચમો માસ અને આઠમો માસ છે તમારા સંબંધોમાં, જે સંબંધો મિત્ર સાથે હોય, જે સંબંધો આપના સગા સંબંધી સાથે હોય, એમાં ખાસ કરીને કાળજી લેશો. એ મિત્ર છે આપણા માટે શત્રુ ન બની જાય, એ સગા સંબંધી આપણે માટે કોઈ પણ પ્રકારના આરોપ ન લગાડે, એની ખાસ કરીને કાળજી લેશો. સાથે આ બે માસની અંદર તમારા જીવનમાં જમીનથી લઈ, મકાનથી લઈ અને કોઈ પણ પ્રકારનો નવો વિવાદ ન થાય તેની કાળજી લેશો. જેનાથી વિવાદથી બચશો તો આપણા માથે જે નુકસાન થવાનું હોય એ નુકસાનથી બચી જાઓ. હવે વાત કરીએ ત્રીજી મહાભવિષ્યવાણીની વાત કરી મિત્રો. હવે વાત કરીએ આપણે ચોથી મહાભવિષ્યવાણીની. એ ખાસ કરીને નવેમ્બર માસ અને ડિસેમ્બર માસની છે. નવેમ્બર માસ અને ડિસેમ્બર માસ તમારા માટે સારા જવાના છે. વિવાહ માટે પણ ઉત્તમ યોગ નિર્માણ થઈ રહ્યા છે. સાથે આપે જે પૂર્વમાં કાર્ય કર્યું હતું, ખૂબ મહેનત કરી હતી, પૈસા લગાડ્યા હતા, પણ છતાં પરિણામ તો શૂન્ય આવતું હતું. એ પરિણામ નવેમ્બર માસમાં અને ડિસેમ્બર માસમાં આપને અવશ્ય દેખાશે. એ પરિણામ આપણા માટે ખૂબ લાભકારી છે. પછી આપ વિદેશથી જોડાયેલા હો અને વિદેશમાં આપને ત્યાં સ્થાયી થવું હોય, પણ ખૂબ મહેનત કરી છતાં પરિણામ ન આવ્યું, એ તમારા માટે સાનુકૂળતા બનશે.
વિદેશમાં નોકરી કરો છો પણ પ્રમોશન થતું ન હોય તો પ્રમોશન થવાના પણ સુંદર મજાના યોગ નિર્માણ અવશ્ય થશે. મિત્રો, હવે વાત કરીએ પાંચમી ભવિષ્યવાણીની, તો આ ખાસ કરીને તમારા માટે જૂન માસથી લઈ અને દસમા માસ સુધીના છે. જે આપની માથે ખોટા આરોપ લગાડ્યા હશે, કોર્ટ કચેરીમાં ધક્કા ખાવા આપના માટે ખૂબ મહેનતવાળા અને એમ કઠિન બનતા હતા, એ હવે તમારા માટે રાહતના સમાચાર છે. આપના શત્રુઓ આપને ખૂબ હેરાન કરતા હતા, કોઈ પણ રીતે આપ હેરાન થાવ એ હેરાનગતિ હવે આપનાથી દૂર થશે. શત્રુઓ આપની ઉપર ખૂબ પ્રયાસ કરી રહ્યા હતા, એ પ્રયાસ હવે સફળ થવાના નથી. એટલે એમ કહી શકાય કે જૂન માસથી લઈ અને ઓક્ટોબર માસ સુધીનો સમય આપના માટે વિજયનો સમય છે. કેવલ ને કેવલ આપને શાંતિથી કોઈ પણ કાર્ય કરવાનું છે, આપની વાણી ઉપર કંટ્રોલ રાખવાનું છે. મિત્રો, આમ કરશો તો તમારા માટે ખૂબ ઉત્તમ બની જશે. મિત્રો, આ પાંચમા ભવિષ્યવાણી તમારી સમક્ષ રાખી છે. આવી જ બે હજાર છવ્વીસની દરેક રાશિઓની વિશેષ ચર્ચા તમારી સમક્ષ મૂકતો રહીશ. આપ જે પ્રેમ આપો છો એ પ્રેમ બદલ આપ સૌનો હૃદયથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ફરીથી મળશું. જય શ્રી કૃષ્ણ. મહાદેવ હર.